નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ શહેરમાં સ્માર્ટ સિટી અંતર્ગત કામગીરીના ભાગરૂપે 2 વર્ષ પહેલા દાહોદ શહેરના હાર્દસમા ઘણા વિસ્તારોમાં રસ્તા પહોળા કરવાની કામગીરીમાં લોકોના રોજગાર, ધંધાના દુકાનો વગેરે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે સંબંધિત તંત્ર દ્વારા વેપારીઓને અન્ય વૈકલ્પિક વ્યવસ્થાઓ ઊભી કરવાની બાહેંધરી પણ આપવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી વેપારીઓને કોઈ વૈકલ્પિક વ્યવસ્થાઓ તંત્ર દ્વારા કરી આપવામાં ન આવતા પુનઃ ફરી એકવાર દાહોદના આવા રોજગાર ધંધા વિહોણા બનેલા વેપારીઓએ દાહોદ વેપારી એસોસિએશનના માધ્યમથી દાહોદ નગરપાલિકાના ચીફ ઓફિસરને વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી આપવા માટે લેખિતમાં રજૂઆત કરી હોવાનું જાણવા મળેલ છે.
આજે અમે બધા વેપારી મિત્ર મંડળ અહીંયા નગરપાલિકા દાહોદ આવ્યા છે અને સીઓ સાહેબથી મળવા આવ્યા હતા. સીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને સીઓ સાહેબ જેમ દર વખતે, અમે આજે 2 વર્ષ થઈ ગયા છે, 2 વર્ષથી આટલા બધા વેપારીઓ છે સાથે અને વેપારીઓની હાલત એટલી બધી ખરાબ છે એ બધા નગરપાલિકાને બી ખબર છે, રાજનીતિ બધાને ખબર છે કે શું છે. પણ હજી સુધી અમે આવેદનપત્ર આપીએ છીએ, અમને એક જ જવાબ મળે છે, થશે થશે, બીજું કંઈ આગળ એ ને એ જવાબ મળે છે. અને અમે એમને જવાબ એ આપ્યું છે અને અમે બસ આ કહેવા આવ્યા છે અને આવેદનપત્ર આપ્યું છે.
શું જવાબ આપવામાં આવ્યો તમારે?
બસ આશ્વાસન આપ્યું છે, થશે તમારું કામ, નાની મોટી ક્વેરી આવે છે, બસ એ જ નાનું મોટું કામ છે, હજી વાર લાગશે, સરકાર જેમ કરશે, સરકારથી ત્યાંથી આવશે તો આ કામ થશે તમારું. હવે ક્યારે થશે કોઈ નથી, કશું ખબર નથી. મારું નામ ઓમ પ્રકાશ પવાર.
વંદે માતરમ, જય ભારત. સાથે જણાવવાનું કે અમે આજે અમારી દુકાનને તૂટીને 2 વર્ષ જેવા થવા આવી ગયા છે. અમે આર્થિક રીતે બહુ થાકી ગયા છીએ ને અમારું ભરણ પોષણ ચલાવવું બહુ મુશ્કેલ થઈ ગયું છે. આજે અમે સીઓ સાહેબને એક આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમારું કામ વહેલી તકે થાય. સાહેબે અમને જવાબ આપ્યો છે કે અહીં થોડી નાની મોટી કેરી આવે છે, અમે સોલ્વ કરીને તૈયારીમાં મોકલી દઈએ અને આપનું કામ વહેલી તકે થાય એ અમે પ્રયાસો કરી રહ્યા છે. આગળથી જેવી રીતે ઓર્ડર આવશે એવી રીતે અમે તમને જવાબ આપીશું અને જલ્દી ઓર્ડર આવશે જેમ એમ અમે તમારું કામ હાથમાં લઈશું.
તમારું નામ?
નરેન્દ્ર ચૌહાણ.
જય હિન્દ. દાહોદના વેપારીઓનો રોજગાર વધે અને દાહોદનો વિકાસ થાય એના માટે વેપારીઓને વહેલી તકે દુકાનો ફાળવવામાં આવે એ અમે રજૂઆત કરવામાં આવ્યા હતા અને વહેલી તકે દુકાનો ફાળવવાથી વેપાર રોજગાર વધે, દાહોદનો વિકાસ થાય એ અમારી નમ્ર વિનંતી છે આખા પ્રશાસનને, આખા દાહોદ જિલ્લાના પ્રશાસનને. ધન્યવાદ. મારું નામ જીતેન્દ્ર ગ્યામના.